Video પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye. જય માતાજી.
હાજો નરવો રાખજો, રક્ષા કરજો,
દાદા જાગતો આ ચાલુ કરજો.
રક્ષા
એસી રક્ષા કહી દો તો કે એસી ચાલુ કરજો.
રક્ષા કરજો.
તું બગાસા કેમ ખાશો? ઇન્ટ્રો કરવાનો છે ને? હે, ઇન્ટ્રો કરવાનો છે ને? હે, બગાસા કેમ ખાશો? કેમ બગાસો ખાશો તું? હે, બગાસો કેમ ખાશો?
એને માથું દુખે છે.
હે, માથું દુખે છે? હેલો આવરી, welcome to my new vlog. તો શિવભાઈને મારા માથું દુખે છે, મારા દીકરીયાને. જો જો બગાસો ખાય છે મારો દીકરો. જો શિવભાઈ બગાસો ખાય છે. શિવભાઈ માથું ગરમ થઈ ગયું છે. કા ગરમ થઈ ગયું છે ને તાર માથું?
હા,
હા, બાએ છે ને તેલ નાખીને શિવભાઈને માથું ઠંડુ કરી દીધું. એટલે શિવભાઈ હવે છે ને નવરત્ન તેલ નાખ્યું શિવભાઈને, શિવભાઈ માથું ઠંડુ થઈ ગયું. શિવભાઈ તું ક્યાં ગયો તો મારો દીકરો આજે? આજે ક્યાં ગયો તો? ગોપાલ કાકા ભેગો ને ક્યાં ગયો તો? તારા પપ્પા ભેગો? હે, મંદિરે ગયો તો ને જય જય કરવા? કેમ જય જય કરતો તો?
આખો ટાંકી તો મતીને જઈ.
હે, આખો થાકી ગયો મંદિરે જઈને? આખો થાકી ગયો મંદિરે જઈને.
એવું નથી,
અને એ બોલતો તો ભગવાનને શું કહેતો મારો દીકરો? એ જોજે હમણાં પ્રાર્થના કરીને બતાવી છે.
હાજો ને
કરતો પ્રાર્થના? એ બાપા, એને પ્રાર્થના કરી. પ્રાર્થના કર મારો દીકરો. કેમ પ્રાર્થના કરતો તો?
આજે ને નથી, માથું દુખે છે.
નહીં નહીં, ઓલા ઓલા બાવલા બીજા કેમ પ્રાર્થના કરતા હતા? કેમ પ્રાર્થના?
જો એમ કરતો તું.
હમણાં બોલશે. એ જય જય માતાજી.
જય માતાજી.
હાજો નરવો રાખજો, રક્ષા કરજો,
દાદા જાગતો આ ચાલુ કરજો.
રક્ષા
એસી રક્ષા કહી દો તો કે એસી ચાલુ કરજો.
રક્ષા કરજો, હું રક્ષા કરજો,
નકશા કરજો, ધ્યાન રાખજો,
ધ્યાન રાખજો, ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો.
મામ કરજો.
ગાંડા ઘેલા સહી
ગલા ગલા થઈ
તોય તમારા બાળક સહી.
તોય તમારા બધા થઈ.
હા,
પકડો લ્યો તમારા ઢીબુલિયાને.
એસી ચાલુ કરો.
અરે લબુડિયા, અત્યારે એસી ન હોય મારા વાલા, વરસાદ આવે બાપા,
હા, તો એસી મગજમાં ચડી ગયું છે, એસી ચાલુ કરવું. પકડો હાલો. આને એસી કરવું છે હવે તો એ એમ જ કે છે ટાઢુડેમ જવું છે. અને આજ શિવભાઈને બહુ માથું દુખે છે મારા દીકરીયાને.
માથું દુખે છે અને બગાસા આવે છે. જો આવ્યું, જો જો મને ખબર છે હમણાં. જો જો મોટું ફાડમાં બત્રીસી ફાળી જાય બધો. હે,
ઓલામાં
ક્યાં છે બિસ્ટોલ? ડબ્બામાં બિસ્ટોલ થોડી છે એ. નીકળ ને.
પાસ્તા છે. શું છે? પાસ્તા.
પાસ્તા નથી, ભૂકી છે ચાની.
ભૂકી છે, ચાની ભૂકી છે.
એટલે તમને ન ખબર હોય, ન ખબર હોય.
આજે એના પૈસા, આજે ડિસ્કો કરવાનો છે. સવારે કેટલા વાગે ઉઠીશ?
<laughs> 2 વાગ્યા નથી લોહી પીવો ઉઠવું હોય.
2 વાગ્યા નહીં, કેટલા વાગ્યા?
9 વાગે કે
10 વાગે. કેટલા વાગ્યા? પછી આપણે બેન શું કરવાનું છે? એસી. આજે એને એસી મગજમાં ચડી ગયો છે, વારે ઘડીએ એસી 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 નહીં, આપણે બેને ડિસ્કો કરવાનો છે.
માથું દુખે
મને 4 વખત કીધું તોય શિવભાઈ અત્યારે પાસે એમ કહે છે
આપણે મથુરામાં વાગી મોરલી
કેમ ડિસ્કો કરવાનો છે?
કેતા, મથુરામાં વાગી મોરલી,
હાલો ગીત ગાય છે, બોલમાં હે તું.
ગોકુળમાં કેમ રેવાય રઘુરાય રણછોડજી.
એક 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 લાઈન એટલી બધી ન હોય, એટલી બધી પછી એને યાદ નહીં રહે.
કે ગોકુળમાં કેમ રેવાય કે તો, હા, ગોકુળમાં કેમ રેવાય કે તો.
ગોકુળમાં ટાઢોળી હોય.
અરે ગોપાલ કાકા રેવાય રઘુરાય રણછોડજી કે તો. એટલે આને એસી નું મગજમાં પેટ બેહી ગયું, કોને શીખવાડ્યું?
મને કે તમે એસી રિમોટમાંથી ચાલુ કરો, હું સ્ટાર્ટર ચાલુ કરું. એ શિવભાઈ કે હું સ્ટાર્ટર ચાલુ કરો. એ કેમ સ્ટાર્ટર લગી પોગી જવાનું હોય? અને પાછી બીજી વાત, સ્ટાર્ટર લગી પોગે કે ન પોગે, મેં એને કીધું સ્ટાર્ટરમાં શું થાય અહીંયા આડી તો આપણે શું થાય?
સોંટ આવે,
સો આમ હરખાઈ બોલ, શું થાય?
સોંટ આવે, સોંટ આવે.
અને પછી વાળ કેવા થઈ જાય?
ઉભા
ઊભા થઈ જાય ને?
જેઠાલાલ જેવા, એટલે અડાય નહીં.
હા, ના એ તો મારો દીકરો.
ડાયો છો હું કે, હું બા પાસે હું તો કે તોફાન નથી કરતો. હા, ડાયો થઈ ગયો છો તો મને માથું દુખે કે ભરત કાકા પાસે રહેશો ઠેક તો ડાયો છે.
હા, એ હમણાં 2 દિવસથી મારી પાસે આવે છે, કાકા હાલો મારી ભેગા રમવા હાલો, રમવા હાલો.
આજે એને બગાસા આવે છે,
જો કે આ એને બહુ વધારે જ બગાસા આવે. જો
માથું દુખે છે, માથું છે ગરમ, એટલે જો
આજે મૂડમાં નથી શિવભાઈ, તોય મને કીધું આરતીમાં જવું છે, મંદિરે આવ્યો.
મંદિરે આવે એટલે માથું ધગે છે, જો ને બહુ ધગે જો.
હાજી જો જો દુખે છે માથું તને? હે
આ દુખે છે, જો આ દુખે છે તોય જો
દુખે છે ને? તો આ શિવભાઈની તબિયત થોડીક ડાઉન થઈ ગઈ છે, માથું દુખે છે.
એટલે બામ લગાડી દઉં. હે
નવું મમ્મી નવરત્ન તેલ નાખી દીધું, છતાંય હજી એને માથું દુખે છે. જો હોઈ ગયા, જો જો
લાય કસરી દઉં, લે બગલું ન છે, બગલું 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 બગલું
આમ રેતો આમ જો જો હોઈ ગયા જો. લે આ શું કરશે તું? હું બહેનો?
બગલું કે મેંડક
હે હું બહેનો શિવ? મેઢક? મેઢક નહીં, ડેટકો કહેવાનો.
ડેટક્યો.
હું ડેટકું.
હાલો ઊભા થઈ જાઓ, મોર ખીજાય. લે ક્યાં છે મોર? મોર ક્યાં છે?
વાડીમાં.
વાડીમાં. આય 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 રહ્યો આગળ, આય આગળ રહ્યો જો.
ઈ તો કે દુનો છે કે ને
જો રહ્યો મોર. એ શું બોલે મોર? શું બોલે?
તે હા કે તો.
શું કે તને મોર? મોર શું કે તને? ત્યાં શું કે? શિવભાઈ ટ્રેક્ટર ભેગી, મોટર ભેગી, બસ ભેગી, મતલબમાં બધા ભેગી વાતો કરે ને મને એમ કે કાકા મોટર તમારે સામું જોવે છે, હાથી તમારે સામું જોવે છે. કામાં દીકો આ બધા ભેગો વાત કરી ને તું બોલ.
હા.
વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.
હવે કાલ આવશું
I love you.
અને કાલ હા બાય બાય કહી દો. હાલો હાલો, પછી ભાઈ બાય બાય કહી દીધું. હાલો.